ભાંગ કેવી રીતના બને, કેવી રીતના નહીં, ફૂલ A to Z તમને આ બ્લોગમાં જોવા મળશે.
એલસીના દાણા થોડા હોય ને સ્વાદમાં વધારે હોય, એટલે એલસીના દાણા છે ને ખાંડની હારે પીસવાના.
પત્તી પત્તી લાવ્યો છો ને તું યુપી થી?
હા.
હે, થોડી ઘણી નાખવી છો.
ભાંગની પત્તી ને.
તો લેવા મળ્યા એક તારા. એ ધીમે ધીમે આ બધું બગાચો પોતો આપણે જ મારવું જોઈએ.
એટલે ભાંગ હતી ભાઈ.
રેડી બની ને?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ, જય શિવ શંભો, જય ગિરનારી. તો આજે જો આપણે સરસ મજાનો રેસીપી બ્લોગ બનાવવાનો છે, કારણ કે આજે આપણે ફૂલ બ્લોગ, કદાચ તમે કોઈનો બ્લોગ જોયો હોય કે ન જોયો હોય, ફૂલ વિડીયો આપણે બનાવવાનો છે ભાંગનો. તો ભાંગ કેવી રીતના બને, કેવી રીતના નહીં, ફૂલ A to Z તમને આ બ્લોગમાં જોવા મળશે. તો અચૂક તમે ફૂલે ફૂલ બ્લોગ અમારો જોઈજો અને ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને કેવી ભાંગ બને છે એ પણ કોમેન્ટમાં લખી નાખજો. તો અમે સ્ટાર્ટિંગ કરીએ છીએ, કેમ કે ઓલરેડી બધું મટીરિયલ ઘરે મારી ઘરે લઈને વી આવ્યો છો, કેમ કે ઘણા વર્ષથી આપણે ભાંગ બનાવીએ છીએ. તો બધું મટીરિયલ, કાચું મટીરિયલ ઘરે લઈ આવીએ છીએ અને મિક્સરમાં પીસી નાખીએ. બે છોકરા મારા હોય, મારા ઘરના હોય, મારા વાઈફ અને મારા મમ્મી હોય, તો બધા મહેનત કરીએ અને આ અમે બનાવી છે કારખાને, કારણ કે ભાંગ અમે બનાવીએ કારખાને અને બધો ખર્ચો અમારા શેઠનો હોય અને મારે બધી મદદ કરવાની હોય અને બે જણા બીજા છે તો ભાંગ બનાવવામાં મદદ કરવા હતન પણ લાગે છે. અને આ વ્લોગ આખો બનાવવાનો છે આપણે કારખાને, તો અહીંયા હતન બનાવશું આપણે કેવી રીતના ભાંગ બને છે, કેવી રીતના નહીં. તો અત્યારે જો અમે સ્ટાર્ટિંગ કરવા જો અહીં બેસી ગઈ છે, તો આવું બધું મટીરિયલ આપણે ભેગું કરી લીધું છે જો અહીંયા.
આપણને મહેનત કરવા લગાડી દીધા.
હા, તે આપણે દર વર્ષે આપણે એટલું કામ કરવાનું હોય, બરાબર?
હા, તો જો આજે ફૂલ રેસીપી બનાવવાની છે ભાંગની, અને એ પણ કારખાને.
હા,
જોવાનું નહીં ભૂલતા, કારણ કે ઘરનો બ્લોગ તો આવતો જ હોય રેસીપીનો ક્યારેક ક્યારેક, પણ આ કારખાનાનો છે એટલે જોવાનું નહીં ભૂલતા. જો મટીરિયલ બધું આપણે લઈ લીધું છે. તો પેલા તો આ એલસી છે, પછી કાજુ, બદામ, કાળા મરી, માવો, પછી આ વરિયાળી, ખાંડ, ટોપરું અને દ્રાક્ષ મારે હા હું સુધારે છે.
વરિયાળી, હા.
દ્રાક્ષને કટકી કરી નાખવાની. આપણે જે પીળી દ્રાક્ષ આવે ને હુકી, એ હુકી દ્રાક્ષ હોય. તો એટલી વસ્તુ આપણે લઈ લીધી અને દૂધ ને એ લોકો જ્યાંથી લાવે ત્યાંથી ભેગું કરીને તમને દેખાડશે અને કઈ રીતના બને તમને બતાવશે. તો આ બધું આપણે પીસવાનું છે. મિક્સર તૈયાર કરી નાખ્યું અને પેલા કાજુ બદામને એવું આપણે પીસી નાખી.
તો સારું ફેમિલી, તમે જોતા રહીજો. કાજુ બદામ આપણે કમ્પ્લીટ પીસી નાખી, બરાબર?
આ જો એલસી આપણે પીસી નાખી, કાજુ, બદામ, કાળા મરીને એલસી. અને એલસી ના દાણા થોડા હોય ને સ્વાદમાં વધારે હોય એટલે એલસી ના દાણા છે ને ખાંડની હારે પીસવાના. થોડીક મુઠ્ઠી ખાંડ નાખી દે તો એલસી ના દાણા એકદમથી મસ્ત પીસે નાખશે ને ઉડ્યા કરે ડબ્બામાં, એકદમ ઘામાં ન આવે. એટલે તમે ખાંડ નાખીને પીસીને તમને કહી દઉં, કારણ કે તમે પીસતા હોય ને તો એલસી ના દાણા ખાંડ ભેગા પીસવાના.
હવે આપણે વારો આવી ગયો છે સાળવાનો, કેમ કે વરિયાળી છે ને, વરિયાળી સાળવાની છે. જો આ વરિયાળી છે ને આવી રીતના સાળી લેવાની છે અને પાવડર છે ને એ બધો લઈ લેવાનો અને જે આ ઉપરથી રહી છે ને એ પાછું પીસી નાખવાનું. હવે આપણે વારો આવી ગયો અહીંયા, બરાબર? તો હારો હાલો વરિયાળી કમ્પ્લીટ કરી નાખીએ આપણે. તો આપણે બધું પીસીને કમ્પ્લીટ કરી નાખ્યું છે મિક્સરમાં. જો આ કાજુ, બદામ અને આમાં કાળા મરી છે અને એલચી છે, આ વરિયાળી છે, આ ટોપરું છે, તો બધું પીસીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, બરાબર? હવે આપણે જવું કારખાને, અહીંયા હવે તૈયારી કરી લેવું. અને ખાસ કરીને આ અમે ભાંગ બનાવી છે 50 જણાની, તો આપણે 250 ટોપરું લીધું છે, 500 ગ્રામ માવો લીધો છે અને 250 વરિયાળી લીધી છે, 50 રૂપિયાની એલસી લીધી છે અને 20 રૂપિયાના 20 ગ્રામ કાળા મરી લીધા છે અને 250 ગ્રામ કાજુ અને બદામ લીધી છે અને 3 કિલો ખાંડ લીધી છે અને 100 રૂપિયાની આપણે દ્રાક્ષ લીધી છે, જે લાલ કલરની દ્રાક્ષ આવી એ, અને 10 લીટર દૂધ લીધું છે અને 20 થી 50 રૂપિયાનો બરફ નાખશું. તો બસ આ ભાંગ થઈ જાય કમ્પ્લીટ, બરાબર? અને એ ટોટલ તમે મારી લેજો, ખર્ચા વિશે હું તમને નહીં કહું, અને એવું લાગે તો પછી હું કોમેન્ટમાં ક્યારેક કહી, બરાબર? તો સારું, અહીંયા બધું જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. ફાઇનલી જો આપણે બધી મટીરિયલ, બધું મરી મસાલો લઈને આવી જાય છે કારખાને. અને અહીંયા જો દૂધ ઉબાળવા મૂકી દીધું છે, આપણે 6 લીટર ઉબાળવા મૂકી દીધું છે અને એક 6 લીટરની બોટલ અહીંયા છે. તો આ બે બાટલી આગળ દૂધ ગરમ આપણે કરી લેવાનું છે, પછી આગળની પ્રોસેસ હું તમને બધી કહી. આપણે જો બે બાટલી હતી 6-6 લીટરની, એ ફાઇનલી જો આપણે કમ્પ્લીટ કરી લીધી છે, ગરમ કરી નાખ્યું છે અને મસ્ત મજાની ઉબાળે આવી ગઈ છે. અને જો અહીં ઠરવા મૂકી દીધું છે, આપણે આ ડોલમાં લઈ લીધું છે 12 લીટર. તો હવે આને ઘડીક આપણે ઠરવા દેવું, બરાબર? પછી બધું મિક્સ કરશું. અને મેન કારીગર જો અમારા ભાઈ છે, આ પત્તી પત્તી લાવ્યો છો ને તું યુપી થી?
હા,
હે, થોડી ઘણી નાખવી છો?
ભાંગની પટ્ટી ને ભાંગ બનાવીને આપણે ત્યારે મજા આવે ને, એમ થોડી મજા આવે.
હા, તો કઈ નહીં, થોડી ઘણી નાખશું, બરાબર? તો સારું ફેમિલી, આપણે જો હવે બરફ ને ખાંડ ને બધું આમાં નાખી દીધું છે અને પૂરેપૂરું બધું ઓગળી ગયું છે હવે. અને આમાં જો આપણે ભાંગની પત્તી થોડીક હતી ને, ભાઈ લાવ્યા હતા, એ નાખી દીધી. નાખી ને થોડીક નાખી ને?
હા, થોડી.
જો અમારા મેન કારીગર ઘનશ્યામભાઈ ઠવી ભાઈ અમારા પાડોશી છે અને બાયર ઓ ભાઈ, અને રસોડામાં પહેલો નંબર હો. કેમ કે આપણા ગમે ત્યાં કામકાજ હોય ને એટલે રસોડામાં ભાઈ હોય પેલા.
આ ભાઈનો.
તો ભાંગ બને નહીં ક્યારે.
હા, સાચી વાત છે.
હા ભાઈ નો હોય ઘનશ્યામભાઈ તો ભાંગ નો બને આ કારખાના.
હા, સાચી વાત છે.
8 વર્ષથી આ ઘનશ્યામભાઈ ભાંગ બનાવે.
આમ તો અમારે ત્રણેયની મહેનત છે, અમારે ત્રણેયની પૂરેપૂરી ત્રણેય.
હા હા,
અમે ત્રણ જણા જ કોઈ કા. જો હવે બરફ ને બધું નાખી દીધું, હવે મરી મસાલા બધું નાખ્યું થોડા થોડા.
લાઈ વાલા નાખતે તો વીડિયો બનાવતા રહો.
કાજુ બદામ,
હા
કાજુ બદામ નાખી દેવા ને.
હા, નાખી દો.
નાખો નાખો, એ ભાઈ કાજુ બદામ નાખો, ટોપરું નાખો, વરિયાળી નાખો, એલચી નાખો, બસ નાખો.
બે માં જો હવે ટોપરું નાખવાનું ચાલુ કરી દીધું છે થોડું થોડું.
દરે છે.
अरे वो दोनों अभी मिक्स कर देना ना।
हाँ तो कर देगा। मिक्स में क्या है वो?
हाँ बादाम,
હા એમાં
હા, બદામ ને નાખી દીધી ને.
હા
हाँ बादाम ना पाउडर,
અને માવો હસી
માવો નાખ.
માવો, એટલે આપણે મેન વસ્તુ તો ભૂલાઈ ગયો, માવો. માવો આપણો પડ્યો રહ્યો. આને આવી રીતના નાખી દઉં ઘનશ્યામભાઈ.
હા, ભૂકો કરીને હાવ આમ ગોર કરી.
ફેમિલી, જો આપણે માવો નાખવાનું ચાલુ કરી દીધું છે. હવે મસ્ત મજાનો માવો, બદામ, ટોપરું, કાજુ બધું નાખી દીધું, એલચી અને કાળા મરી, વરિયાળી.
બાદામ નાખી દીધા, કાજુ
હવે ધીમે ધીમે નાખીએ છીએ આપણે. જો આ છે આપણે વરિયાળી, તો આગળ વરિયાળી નાખી દઈએ આપણે અને ભાંગ બની જાય એકદમ બહુ મસ્ત મજાની. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. છે ને દ્રાક્ષ નાખી દેવાની છે આમાં. જો આમાં થોડી થોડી દ્રાક્ષ નાખી દઈએ ને, આ ભાઈ જો અમારે એલચી નો પાવડર નાખે છે, કેમ કે એલચી થી છે ને સ્વાદ બહુ મસ્ત આવે અને એકદમ મસ્ત ભાંગ લાગે. તો આપણે જો બે માં દ્રાક્ષ ને એવું બધું નાખી દઈએ આપણે. પેલા અરે અમાર ઘનશ્યામભાઈ જો તો લેવા મળ્યા એક તારા. એ ધીમે ધીમે આ બધું બગાચો પોતો આપણે જ મારવું જોઈએ. જો આવી રીતના આપણે છે ને ભાંગ એટલી મસ્ત બનવાની છે ને, જોરદાર બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર.
ये जितले बोतल भर गया।
તમારા ઘનશ્યામભાઈ ને રાકેશભાઈ ને બધા હવે જો તૈયાર થઈ ગયા છે કા.
हाँ
જો મસ્ત ભાંગ બની ગઈ છે, તો આપણે ટેસ્ટ કરી લઈએ કેવી છે કેવી નહીં, જોઈ જોઈએ.
હા, પછી કારીગરને આપીએ.
મસ્ત છે, એક નંબર.
એકડો એકડો.
એકડો હવે કારીગરના બધાને દે એટલે ઉપાધિ નહીં હવે, બરાબર ને?
હા, આ ભાઈ નુકસાન ન કરે,
હા, સાચી વાત છે.
કોઈને તકલીફ ન થાય.
ફૂલ ડ્રાય ફ્રૂટ એટલું જ નાખ્યું છે ને.
इतना कम भरने में
ફેમિલી, આપણે તો બધાને ભાંગ બાટવાનું ચાલુ કરી દીધું, બધાને પ્રસાદી પોગાડી દીધી છે, બરાબર. તો આગળ બધાને અમારા રાકેશભાઈ બધાને દે છે. તો અહીંથી અમારા મહેશભાઈને ચાલુ કરી દીધું. હર હર મહાદેવ મહેશભાઈ. ભાઈ ભાઈ, કેમ તમે ટેસ્ટ કર્યો, કેમ લાગી તમને? હારી બની ને?
હા હા.
જો અહીંયા હવે ટેસ્ટ કરે. તમે પી ગયા, કેવી લાગી તમને? રેડી બની ને? તો વાંધો નહીં. હા ભાવેશભાઈ, હે
ભાંગ એટલે ભાંગ હતી ભાઈ. હર હર મહાદેવ.
રેડી બની ને? હર હર મહાદેવ. અરે ભાવેશભાઈ, હર હર મહાદેવ. જોઈને હવે હરીભાઈ આમ ન હોય. હરીભાઈ ટેસ્ટ તો કરો પેલા. હા ભાઈ, એ તો ભલે ટેસ્ટ તો કરો તમે.
ટેસ્ટ વાહ.
વાહ. એ ભાઉ,
બમ બોલા બમ.
વાહ વાહ વાહ. સારું, જો બધાય ટેસ્ટ કરી લીધી, બધાને મજા આવી ગઈ છે, બરાબર. તો સારું, હવે જો આપણે હવે ટેસ્ટ કરી લીધો છે અને મજા આવી જાય એમ છે. તો જો એટલી હવે ભાંગ છે ને એ હવે આપણે શેઠના અને એમના ફેમિલી સાથે બોટલ ભરવાની છે, તો આપણે એમની ભરી લઈએ. અને મારો ગ્લાસ તો જો હજી અહીંયા પીડ્યો, ટેસ્ટ કર્યો એ કર્યો, પછી કઈ મોકો મળ્યો નથી ટેસ્ટ કરવાનો. હવે આગળ નિરાતે આપણે ટેસ્ટ કરી લઈએ. અને અમારા ઘનશ્યામભાઈ તો આમ હલાવવામાંથી ઊંચા જ નથી આવતા. હવે બધા કારીગરે કહી દીધું તો ઘનશ્યામભાઈ રેડી બની હો.
રેડી ને?
હા રેડી, કે મસ્ત બની ગઈ છે.
તો
તો સારું ફેમિલી, તો આ મસ્ત મજાની આપણે ભાંગ આજે બનાવી નાખી છે અને ભાંગની રેસીપી વાળો વિડીયો બનાવી નાખ્યો છે. તો ખાસ કરીને કોમેન્ટમાં આજ લખી નાખજો હર હર મહાદેવ અને ભાંગની રેસીપી કેવી તમને લાગી, તો ખાસ કરીને આજ કોમેન્ટમાં જણાવી દીજો. તો હવે થોડીક આપણે પ્રસાદી લઈ લઈ અને થોડીક પી લઈ, અને હવે આજની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લીજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.